હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છો? તો આજે આપણે વોટર હેલ્પલાઇન એપ્લિકેશન દ્વારા ફોર્મ નંબર છ કઈ રીતે ભરવું, એટલે કે મતદાર યાદીમાં નવું નામ કઈ રીતે નોંધાવવું તેના વિશે માહિતી મેળવીએ. તો મારી ચેનલ ઉપર સૌપ્રથમ પહેલી જ વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન ઉપર ક્લિક કરજો તો મારા વિડીયો નવો છે તમને મળતા રહેશે. તો સૌપ્રથમ પ્લે સ્ટોર ઉપરથી વોટર હેલ્પલાઇન એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. ત્યારબાદ એપ્લિકેશન ખોલ્યા બાદ તે એપ્લિકેશનની અંદર આ રીતે વોટર રજિસ્ટ્રેશન કેસરી કલરનું બટન છે તેના ઉપર આપણે ક્લિક કરીએ. હવે સૌ પ્રથમ તો આપણે એનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેના વિશે જોઈએ. તો ફોર્મ નંબર છ ઉપર ક્લિક કરીએ તો એની અંદર આપણું રજિસ્ટ્રેશન કરવાનું માંગશે. તો રજિસ્ટ્રેશનમાં તમારે તમારું મોબાઈલ નંબર છે તે તમારે તેની અંદર નાખવાનો છે અને પાસવર્ડની અંદર પણ તમારે જે પાસવર્ડ તમારે સેટ કરવો હોય તે સેટ કરી શકો છો. તો પાસવર્ડની અંદર પણ મોબાઈલ નાખો તો પણ ચાલશે. અને ત્યાર પછી સેન્ડ ઓટીપી ઉપર ટચ કરશો તો ઓટીપી જનરેટ થઈ અને તમારા તો આ રીતે ઓટીપી આવી જશે. તો ઓટીપી આપણે નાખવાનો રહેશે. અને ત્યાર પછી લોગિન ઉપર ક્લિક કરશું એટલે પાછું આ રીતનું જ ડેશબોર્ડ ખુલશે અને તેમાં વોટર રજિસ્ટ્રેશન જે પહેલું કેસરી કલરનું છે તેના ઉપર આપણે ક્લિક કરીએ તો અહીંયા જે ફોર્મ નંબર છ પહેલું જ આપેલું છે કે ન્યૂ વોટર રજિસ્ટ્રેશન, એટલે કે મતદાર નોંધણીમાં પ્રથમવાર જેને નામ ચડાવવાનું હોય તેની તેના માટેનું છે. તો તેના ઉપર આપણે ટચ કરીએ તો આવી રીતે ટચ કરતાં એટલે સ્ટાર્ટ, સૌપ્રથમ આપણે સ્ટાર્ટ આપી દેવાનું છે. ત્યાર પછી આગળ પાછું આગળ વધવાનું છે એટલે નેક્સ્ટ આપતું જવાનું છે. નેક્સ્ટ આપ્યા બાદ તમને સૌપ્રથમ સિલેક્ટ સ્ટેટ એટલે કે રાજ્ય સિલેક્ટ કરવાનું છે. તો ત્યાં આપણે ગુજરાત રાજ્ય સિલેક્ટ કરીએ. ત્યાર પછી તમે જે જિલ્લામાંથી હોવ તે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. તો માનો કે હું મારો જિલ્લો સિલેક્ટ કરું છું અને ત્યાર પછી જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તમારી એસેમ્બલી એટલે કે મત વિસ્તાર છે તે મત વિસ્તાર નીચેના નામ આપ્યા હશે તેમાંથી તે મત વિસ્તારનું નામ તમારે જે જે લાગતો હોય તે સિલેક્ટ કરવાનો રહેશે. અને ત્યારબાદ હવે જેનું ફોર્મ ભરવાનું છે તેનું બર્થ ડેટ એટલે કે જે જન્મ તારીખ નાખવાની છે. તો જન્મ તારીખ માટે તમારે તમારી જો બે હજાર સાત સુધીમાં એટલે કે દસમા મહિનામાં જેના જન્મ જન્મ હશે તેના અઢાર વર્ષ અહીંયા પૂરા થાય છે, એટલે તેના ઉપર આપણે એની જન્મ તારીખ છે તે લઈ લઈ.
અને ત્યારબાદ આપણે બે હજાર સાત ત્યાર પછી એના ડોક્યુમેન્ટ છે, તો ડોક્યુમેન્ટની અંદર તમારે જન્મ તારીખનો દાખલો, એલસી અથવા પાન કાર્ડ, આધાર કાર્ડ, જેની ડોક્યુમેન્ટની અંદર તમારી જન્મ તારીખ હોય તે ડોક્યુમેન્ટ છે એ તમારે અહીંયા સિલેક્ટ કરી અને તેમાં અપલોડ કરવાનું રહેશે. અપલોડ કરવા માટે નીચે આપણે તમે ફોટો પણ પાડી શકો અથવા તો ગેલેરીમાંથી પણ લઈ શકશો. આ રીતે ફોટો છે એ તમે સેટ કરવો હોય તો કરી શકશો અને ત્યાર પછી ફોટો છે એ અપલોડ કરવાનો રહેશે. અપલોડ કર્યા બાદ નીચે આપણે નેક્સ્ટ કરવાનું રહેશે. નેક્સ્ટ કર્યા બાદ તમારો ફોટો છે તે ફોટો અહીંયા તમારે જ ફોટો અપલોડ કરવાનો રહેશે. ત્યાર ફોટા ઉપર ક્લિક કરતાં તે પણ તમે ગેલેરીમાંથી તમારો ફોટો છે તે તમે સિલેક્ટ કરી શકો છો. આપણે ત્યારે આ ફોટો લીધો. ફોટાને પણ તમારે સાઇઝ છે તે નાના મોટી તમે કરી શકો છો. ત્યારબાદ આપણે ફોટો અપલોડ કરી દો. હવે મેલ હોય તો, પુરુષ હોય તો મેલ, ફિમેલ એટલે કે સ્ત્રી હોય તો અને અધર જેન્ડર હોય તો તે. હવે તેમાં તમારે તમારું નામ છે, સૌપ્રથમ ખાલી આખું નામ લખવાનું નથી ગાઈઝ, ખાલી તમારે તમારું નામ જ નાખવાનું છે સૌપ્રથમ. તો પહેલાં સૌપ્રથમ આપણે તેનું નામ નાખી દઈએ અને ત્યારબાદ નીચે ટચ કરતાં તમારું નામ છે તે આવી જશે અને ત્યાર પછી સરનેમ નાખી દઈએ. તો સરનેમ છે એ તમારે નાખવાની રહેશે. આ રીતે સરનેમ નાખવાની રહેશે. હવે સરનેમ નાખ્યા બાદ જો આધાર કાર્ડ ડિટેલ છે તે માંગશે. જો આધાર કાર્ડ તમારી પાસે હોય તો તમારે આધાર કાર્ડ નંબર ત્યાં નાખવાનો છે અને કદાચ આધાર કાર્ડ તમારી પાસે ના હોય તો તમારે ત્યાં આધાર કાર્ડ છે તે આ રીતે નથી આધાર કાર્ડ એ પર ટીક કરી અને આગળ વધવાનું છે અને ત્યાં તમારે બાદ ત્યારબાદ મોબાઈલ નંબર નાખવાનો છે. આ રીતનો મોબાઈલ નંબર છે તે અપલોડ કરવાનો રહેશે. મોબાઈલ નંબર અપલોડ કર્યા બાદ તમારે જો કોઈ રિલેટિવ છે એનો મોબાઈલ નંબર છે, ઈમેલ એડ્રેસ છે કે રિલેટિવનું ઈમેલ એડ્રેસ છે તે તમે તેમાં નાખી શકશો અને ત્યારબાદ તમે નેક્સ્ટ ઉપર આપી દેશો. હવે નેક્સ્ટ પર આપ્યા પછી તમારે રિલેશન ટાઈપ એટલે કે તમારે ફાધર છે, જો પતિ પિતા હોય તો ફાધર અને જેના મેરેજ થઈ ગયા હોય એ પોતાનું જે છે જે નામ છે એ રીતે સિલેક્ટ કરી શકશે. તો ફાધરનું આપણે સિલેક્ટ કરી અને ત્યાં તમારે રિલેટિવનું ફાધરનું નામ છે તે નાખવાનું રહેશે અને ત્યારબાદ આગળ વધીએ તો લાસ્ટ રિલેશન, એમાં પણ તમારે સરનેમ નાખવાની રહેશે.
ત્યારબાદ આગળ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. હવે રહી વાત અહીંયા, તો તમારે અહીંયા તમારા ઘર નંબર નાખવાના છે. હવે ઘર નંબર છે એ તમને જો તમારા આગળના તમારા સ્લીપ ઉપરથી તમારા ફાધર અથવા તો માતા પિતાના જો ચૂંટણી કાર્ડ હોય છે તેના ઉપરથી તમે જે બીએલઓ એપ્લિકેશન જે છે, જે મતદાર બીએલઓ મતદાર યાદી, તેના ઉપરથી તમે ઓનલાઈન કરી શકશો. તો તમારો ઘર નંબર અને ભાગ નંબર છે તે તેના ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો. કે જે માનો કે ત્યારબાદ ઘર નંબર નાખી દીધો. ઘર નંબર નાખ્યા બાદ આગળ જે તમારો મોહલ્લો એરિયા છે, શેરી છે, વિસ્તાર છે તે નાખવાનું છે. આ રીતે તે નાખી દેવાનું છે અને કદાચ ગુજરાતીમાં કોઈ પણ હોય તો ભૂલ હોય તો તે તમે ટાઈપ કરી શકશો. અને ત્યાર પછી ગામ છે તે તમારે નાખવાનું છે, તમારું ગામ. અને ગુજરાતીની અંદર તમે ટચ કરશો એટલે કદાચ ભૂલ હોય તો તે પણ તમે સુધારી શકશો. અને ત્યારબાદ પોસ્ટ ઓફિસ, તો પોસ્ટ ઓફિસ તમારી જે લાગુ પડતી હોય તે પોસ્ટ ઓફિસ તમારે રાખવાની છે. અને ત્યારબાદ તમારે તમારો પિનકોડ નાખવાનો છે અને તાલુકો જે લાગુ પડતો હોય તે તાલુકો નાખવાનો છે. અને ત્યારબાદ સિલેક્ટ જે એડ્રેસ પ્રૂફ, હવે ત્યારબાદ તમારે એડ્રેસ પ્રૂફ નાખવાનું રહેશે. તો એડ્રેસ પ્રૂફની અંદર તમે રેશન કાર્ડ છે અથવા તો આધાર કાર્ડનો પાછળનું જે આધાર કાર્ડની પાછળ એડ્રેસ આપેલું હોય તે છે, પાસપોર્ટ છે, તે રેશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, ગેસ પાસબુક છે, એટલે કે લાઇટ બિલ છે, પાણી રજિસ્ટર જે છે તે તમે નાખી શકશો. અથવા તો ગામમાંથી સરપંચ અથવા મંત્રીનો રહેઠાણનો દાખલો પણ તમે અપલોડ કરી શકશો. હવે ત્યારબાદ એ અપલોડ જે કર્યા બાદ તમે ત્યાં એની અધર ડોક્યુમેન્ટ છે તે ડોક્યુમેન્ટ કયું ડોક્યુમેન્ટ છે, અધર ડોક્યુમેન્ટ કરેલું હોય તો તે તમે ત્યાં લખી પણ શકશો. અને ત્યારબાદ ત્યાં પણ આપણે તેનો જે ડોક્યુમેન્ટ છે એનો ફોટો છે એ તમારે અપલોડ કરવાનો રહેશે. અપલોડ કર્યા બાદ આગળ વધીએ તો ઘરના કોઈ કુટુંબના સભ્યો હોય તેનો નંબર તમારે નાખવાનો હોય છે. ગુજરાત છે, અહીંયા પાછું સિલેક્ટ કરવાનું છે કે તમારો જિલ્લો છે, જે જિલ્લો સિલેક્ટ કરવાનો છે, ગામ છે તો ગામ સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ જે ડેટ છે તે જે તારીખે તમે ભરો છો તે સિલેક્ટ કરવાની છે અને ત્યારબાદ આગળ છે ડન આપી દેવાનું રહેશે, પ્લેસ સોરી પ્લેસ નાખવાનું છે. ત્યારબાદ આગળ નેક્સ્ટ. તો આ રીતે તમારું ફોર્મ છે તે ભરાઈ જશે. હવે ફોર્મ ભરાઈ જાય ત્યાર પછી લાસ્ટ છે તે કન્ફર્મ, એટલે કે કન્ફર્મ આપી દીધા પછી તમારું ચૂંટણી કાર્ડ છે એ એ તમને ઉપર બતાવી દેશે અને તમારી અરજી છે તે જતી રહેશે. એટલે હેલો મિત્રો, જો મારો વિડીયો તમને આ બધાને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્તે.